લ્યો રીમ. તો અમારો video તમને ગમે તો હા અમારી બેન છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? તો અમારા ગામમાં વરસાદ આવી ગયો છે. તો હજી તો હું નાઈન બહાર નીકળ્યો હતો ત્યાં ગાયમ ગા વરસાદ આવવા મળ્યો હતો. એ આ વાયર પણ તૂટી ગયો છે. જુઓ, આ દેખાય ના વાયર ભાઈ, આખો વાયર તૂટી ગયો. આયા ખોટી જાય પછી કહેતો નહીં. તો હાલો આપણે નાવાનું રહ્યું કેન્સલ. અહીંયા થાંભલેથી વાયર તૂટી ગયો છે, તો આપણે શોર્ટ બોટ આવે એની કરતા આપણે ઘેરે વ્યા જઈ પેલા એક આમાં આટો મારતા આવીએ, આ કેમ થાય છે એ જોઈ ને. આપણે વરસાદમાં તો વરસાદ પેલા તો નાઈ નાખ્યા છે. જુઓ, આ અમારા પ્રદીપભાઈ કાલ ડ્રાઈવર આપણે હારે હતા, એનું ઘર છે ઈ. આપણે ઓલા હરિદાદાના ઘર વગી જાય છે ઈ. જુઓ, અહીંયા આવું પાણીના ખામણા ને એવું બધું ભરાઈ ગયું છે. આ ગુંદો પેલા ગુંદો મોટો હતો ને તેમાં અમે બધા નાના નાના હતા, માથે ચડીને રમતા બહુ. આ આપણા દાદાના ઘેરે જાય છે. ઓલા પ્રદીપભાઈ નો ઈકો છે, આ એનો ઘરનો છે. ઓલો અમારે હિંમત કાકાનો બોલેરો હતો. આ અમારા મુકાભાઈ નો ટેમ્પો છે. ઓલા પણ કબૂતરનું ઘર છે. જો અમારા દાદાની કોઈ આવ્યા ને લાગતા, નકર તો ગાડી પડી હોય. આયા અમારા કુકી બેન બેઠા છે, તમે જુઓ. આ અમારા કુકી બેન છે. ઓલા અમારા ભાણ, આ ભાણકી છે, ઓલો ભાણુભા છે. કા બાબુડા, અમારા કુકી બેન ટાળી ઉપાડવા મળ્યા છે આ વરસાદ ના. જુઓ, ટાટા કર, ટાટા કર, ટાટા કર ગટુડા, ટાટા કર. આ અમારા બેન છે, આ અમારા મોટા બા છે. જુઓ, આ ટાંકામાં પાણીનું વરસાદ આવેલો, આ ટાંકામાં નાખેલું છે. ઓલા પણ એટલે આવીને જુઓ તો એટલો પવન પણ છે, તમે જુઓ આ એટલો પવન છે. આ વરસાદ છે, વરસાદનું નાવા અમારા દાદા ને આવ્યા, નકર તો આગળ ઘડીક રહ્યા. તો આપણે હવે ઘેર જઈએ છીએ, હવે કપડા પણ બદલાવી નાખીએ. તો હવે આલી આપણે ઘેર ભાઈ ગયા. આ વરસાદની મોસમ તમે જુઓ, કોમેન્ટ કરી નાખજો, એક લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે અમારા video નવા નવા તમને જોવા મળે. તો હવે આપણે પાછા અહીંથી આવ્યા હતા, તો આપણે નાના જઈએ છીએ. આ ગુંદા મરચાં હમણાં આપણે બહુ નાના હતા તેવા સરતા. આ છે ને બીજું કાપી નાખેલું છે ને ના લહેર. આમાં પાંગાભાઈ છે, અમારે રાજુભાઈ. અમે જોવા આ video બનાવી છે. વરસાદ ચાલુ છે, જોવો તમે. આપણે માવો ખાઈ લીધેલો છે, બોલી નહીં શકતા.
ચાલુ છે પણ ફોનની પથારી ફેરવેલી જ છે.
હમ
સાદા બાદમાં પાણી કરી રહેલા.
આમાં પચાસ હજાર દીધા ખોલા ખુલે.
પસાર દીધા એકસો ના એક લાખ ના પસાર દેવા.
વાહ, હા, અમારા ભાભી જોવો આમ. એ એ એ એ એ મુકાભાઈ જો નાખ્યું, આ ભાઈ નાખ્યું, આ ભાઈ એક નાખ્યું, મીંડળાને નાખ્યું છે. જોવો, આમાં સાધના બેન છે, તમે જોવો.
સાધનાબેન નાવા ને નીકળ્યા. અમારી શેરીમાં જો કેટલા બધા નાવા નીકળી ગયા છે. આ ભાઈ સરકારી ગાડી લઈને વરસાદના નાવા નીકળી ગયા છે. અમારા મહેશભાઈ નામ છે. તો આ બે ધક્કો મારે છે, ગાડી બંધ થઈ ગઈ લાગે. અમારા પાંગાભાઈ થી નાવા નીકળી ગયા. આ છોકરા પણ છે. એ ટાટા કરો, ટાટા કરો, બધા ટાટા કરે છે. તો આ વાયર નાખી દીધો છે. હમણાં આયા ઓલા મને પડી ગયો ઈ. તો વરસાદ પણ ધીમો પડી ગયો છે. હવે એકવાર ઓલા બંબે પણ જઈ ના નાવાની કેવી મજા આવી તમને બતાવું. અમારા વિડીયોમાં બન્યા રહેજો. ઓલા બેન જો આંડોલીને દોડવા મળ્યા છે આગળ. તો આપણે બીજા બંબે ચાર ત્રણ ચાર બંબા પડે છે. તો ચાર બંબે નાહવું. જો અમારા ભાંગાભાઈ જો નાવા મળ્યા છે. જો તો આપણે પણ નાહી દો. તો અમારો video તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એટલે અમારા સારા સારા video તમારી પાસે પૂગે. આ બેન છે એ પણ નાવા મળ્યા છે, તમે જુઓ. તો આયા આડું કેમેરા આડું છે, પાણીનું ટીપું આવી ગયું હતું એટલે તમને ઘડીક ઝાંખું ઝાંખું લાગવા મળ્યું લાગે. તો આ બેન તો આંડોલીને પૂગી ગયા છે. તો એટલા વિડીયામાં એ પણ અહીંયા જોવા નીકળ્યા છે. હાથમાં ચોખા લઈને આ પાણીના પાણીથી પલાળો કે આ પાણીથી ધોવાનો ખાવા. આ ચોખા છે, તમે જુઓ પાણી ધોવે છે. આ બધા છોકરા જો અમારા ઓલા મહેશભાઈ ગાડી મેકીને આવી ગયા છે. તો તો અમારી યુટ્યુબ ચેનલ એવડી છે, મોટી થતા વાર નહીં લાગે. ટાટા કરો. ઓલા પણ બંબો પેલા નાવા જતા, પણ હવે નાને જતા ને હવે ગંદકી જેવું થઈ ગયું છે. તો આ બંબે રસ્તો છે એટલે એના નાવાની મજા આવે. ઓલા મને આપણો ડેલો દેખાય છે તમને, એ અમારું ઘર છે. તો હમણાં ના પણ તમને જઈને બતાવું. અમારા મહેશભાઈ, તમારું નામ?
હા, દર્પણભાઈ, જગદીશભાઈ,
તમારું નામ? તમારું નામ? તમારું નામ?
સાહિલ, ઋતિક, સંજય.
તમારું નામ? તારું નામ? હા, એટલી અમારી ચેનલ છે. તો ગાયું પણ વરસાદની ધોડી આવે છે ઈ તો આમ વહી ગઈ છે. ઓલા પણ બીજો ખૂપીઓ પણ હાલ્યો આવે છે. અમારા શાંતો કાકી પણ જો વરસાદના નાતા નાતા હાલ્યા આવે છે. વાહ એક ટેણી છે, એ છત્રી લઈને હાથમાં બત્તી લઈને આવે છે. અંધારું થઈ જાય કઈ ખબર નથી. એને આપણે પૂછ્યું પેલા, કેમ ભાઈ બત્તી હારે રાખા તું?
રિપેરિંગ કરાવે.
લ્યો રિપેરિંગ કરાવવા એ ભાઈ જશો છે. જાઓ જાઓ, વરસાદના પલ્લી જાઓ તમે. અમે બધા તો નાવા નીકળેલા છીએ. તો અમારો video તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તો તમારે કોઈને કઈ કેવું છે? કાંઈ ના કહેતા. તો હવે આપણે video કરીએ અહીંયા એન્ડ. તો હવે નવો video જો પા ફરીથી બોલો.
સબસ્ક્રાઇબ.
હા, અમારી ચેનલ કે છે સબસ્ક્રાઈબર કરી દેજો. તો આટલા વિડીયોમાં આપણે એન્ડ કરીએ.